હાલો મિત્રો, સવારના રાધે રાધે. જો આપણે આજે ભીમાભાઈની વાડી આવી ગયા. જે ભીમભાઈ રાયડો વાવ્યો છે, પછી ઓલી બાજુ જીરું વાવ્યું છે, એની ઓલી પરલી બાજુ જે ભીમભાઈનું મકાન છે ને ત્યાં બાજરો વાવ્યો છે. તો રાયડો આવડો થઈ ગયો. તો જ્યારે હું તમને બીજા કેમેરાથી તમને બતાવું. છેઠ આમાં હેઠ સુધી આટલામાં બધામાં રાયડો વાવ્યો ને ઓલી બાજુ જો ઓલી દોરી પટ્ટી વાળી દેખાય ને એમાં જીરું, પછી ઓલી બાજુ ભીમાભાઈના કાકાની વાડી છે, એ દેવાનંદભાઈ એને પણ જીરું જ વાવ્યું. ને ભીમાભાઈ જો ઓલો બંગલો દેખાય ને સામે, ત્યાં બાજરો વાવ્યો. થોડોક બાજરો થયો, બાકી તો ઓલો વરસાદ થયો હતો ને એમાં અડધો ખતમ થઈ ગયો, કારણ કે બગડી ગયો, ઉગ્યો જ નહીં. ને આ છે અમારા ભીમાભાઈ જો માંડવી એટલી આવે હાથમાં આવી આ ભૂકો ને, કારણ કે માવઠું થયું હતું જેના કારણે થોડી ઘણી હાથમાં આવી, બીજી બગડી ગઈ. તે પછી એમાં હું જ્યાં ભેડ્યો આપું, આ ભેડ્યો છે, આ ખાણ છે. તો સવાર પડ્યું તમે હાલો, એક ટાઈમ મળી ગયો છે, કામ ચાલુ થવાનું મારું બાકી છે. તો આપણે ભીમાભાઈની વાડી અહીં બાજુમાં જ છે, તો અહીંયા આપણે આવી ગયા છે. રાયડો છે. આજે સતત 2 દિવસથી એમાં જો રાતના દી પાણી પાયું તો અહીં આમાં પૂરું થયું, કારણ કે રાતના દી ખેડૂભાઈ મહેનત કરે તો જ ફળ મળે, નકર કાંઈ ન મળે. પેલા જે જો કે એના ભાગ્ય હતા એ વયા ગયા, હવે બીજા આવ્યા. બંનેને હું ઓળખું જ છું. એ અત્યારે હાલમાં કોઈ છે નહીં, આપણે બાજુમાં હું એકલો હતો તે કે હાલો એક નાનકડો મિની બ્લોગ બનાવી લઈએ, સવારનો ટાઈમ છે, પછી તો કામ ધંધે ચડી જાઉં. આપણે ખેતીમાં જ નથી કામ કરતા અત્યારે. અત્યારે આ ભીમભાઈની બાજુમાં વાડી છે તો આપણે ત્યાં આવી ગયા. ભીમભાઈ વયા ગયા, અત્યારે હું એકલો જ છું. સવારના આજે 7:30 થયા છે, આજે આપણે કામમાં જવાનું બાકી છે. બધા કહેતા હોય કે ખેતી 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 કરવી અઘરી છે હો વાલા. રાતના દી એમાં મહેનત કરે ત્યારે આમાં થાય, નકર કાંઈ ન થાય. આ કેમ માવઠામાં બધું હાથમાં ગયું, એના જેવું ન થાય. કાલે તો એવો તડકો હતો, એટલે રાત જવા દે, ઉનાળા જેવો તડકો હતો. હવે આજે પાછી ઝાકળ આવી, હવે સવારનો પોર કેવો છે, થોડોક ટાઈમ આગળ જશે, 9-10 વાગ્યે તે પછી ખબર પડશે. તો આપણા ભીમભાઈની વાડી છે, જે રાયડો એવડું એવડું થઈ ગયો. ઓલી બાજુ જીરું છે, હજી જીરામાં પણ પાણી કાઢવાનું છે, બાકી છે. ચાલો બતાવું તમને બીજું પાછળથી. જો આમ છે, ખુદી દેખાય એ સામે શેઠે સુધી આ દેખાય રાયડો જ છે ને પરલી બાજુ જીરું છે.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને પેજને ફોલો કરી નાખજો અને કોમેન્ટમાં જય રાધે રાધે લખી નાખજો.